Rajkot સેન્ટ્રલ જેલ ખાતે આજ રોજ લાંબી સજા કાપનાર બે કેદીઓને જેલ ખાતેથી મુક્ત કરાયા. વધુ એક કેદીને ટૂંક સમયમાં મુક્ત કરવામાં આવશે. એક કેદીએ ચૌદ વર્ષ અને બીજા કેદીએ પંદર વર્ષ સજા ભોગવી. સારી ચાલ ચલણ અને વર્તણૂકના લીધે સરકારમાં અપીલ કરવા બાદ આજરોજ સજા મુક્ત કરી જેલ ખાતેથી મુક્ત કરાયા. આ અંગે વધુ વિગત rajkot સેન્ટ્રલ જેલના ઝાલા સાહેબે આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
અ, મારું નામ એમ આર ઝાલા, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું. અત્યારે rajkot સેન્ટ્રલ જેલ પર ડેપ્યુટેશન પર ફરજ બજાવું છું. અ, અત્રેની rajkot જેલ ખાતે છેલ્લા ચૌદ વર્ષથી વધુ સમયથી સજા ભોગવતા અ, પાકા કેદીઓ, અ, જેઓની ચારસો તેત્રીસ મુજબની જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ અ, જેઓના કેસ મૂકવામાં આવેલા હતા, અ, જેની આ જેલ એડવાઇઝરી બોર્ડના અધ્યક્ષ શ્રી રાજકોટના આપણા ડીએમ સાહેબ, કલેક્ટર સાહેબ શ્રી પ્રભવ જોશી સાહેબના અધ્યક્ષ સ્થાને એમના ચેરમેન પદે અ, જેલ એડવાઇઝરી બોર્ડની કમિટી ભરવામાં આવેલી હતી. જે કમિટી અ, માં અહીંથી કેસ કેસ મોકલવામાં આવેલા હતા તે પૈકીના ત્રણ કેસો અને આજરોજ અ, રાજ્યની સંવેદનશીલ સરકાર દ્વારા વહેલી જેલ મુક્તિ કરવામાં આવેલ છે, તેઓના ઓર્ડર કરવામાં આવેલા છે. જે અનુસંધાને આજરોજ ત્રણસો બે અને વિ- વિવિધ કલમોમાં સજા ભોગવતા ત્રણ કેદીઓ કે જેઓના નામ છે કરશનભાઈ પુંજાભાઈ કોડિયાતર, પ્રદ્યુમનસિંહ રણજીતસિંહ જાડેજા તેમજ અ, વિનોદભાઈ બાબુભાઈ ડાભી, કે જેઓ હાલ પેરોલ રજા ઉપર છે. જેઓ પેરોલ રજા ઉપરથી કા- આવતીકાલે હાજર થનાર હોય ત્યારબાદ જેલમુક્ત થશે. આ ત્રણ કેદીઓના અ, વહેલી જેલમુક્તિ અંગેના હુકમો રાજ્ય સરકારે કરેલા છે, જે અત્રેની જેલ ખાતે આવેલ છે. આજરોજ અમારા જેલોના વડા કેએલએન રાવ સાહેબને અ, હુકમથી તેમજ અ, જેલ સુપરિન્ટેન્ડન્ટ શ્રી વર્મા સાહેબના અધ્યક્ષસ્થાને આજે નિર્ણય લેવાયેલા, જે નિર્ણયને અનુસંધાને આજરોજ ત્રણ કેદીઓને આપણે જેલમુક્ત કરીએ છીએ.